બીજું આગળ વધીએ તો ઓગણીસો ને બાવીસ અસહકારનું આંદોલન છેલ્લે મોકૂફ રહી ગયું. તો બાવીસ પછી હવે આપણે જોવા જઈએ તો ભારત દેશમાં થોડો સમય પછી કોઈ બહુ મોટી રાજનીતિક ઘટનાઓ, મોટી રાજનીતિક ઘટનાઓ એટલે કે બહુ મોટું કોઈ રાષ્ટ્રવ્યાપી આંદોલન ચાલતું નથી. મોટું રાષ્ટ્રવ્યાપી આંદોલન ભલે નથી ચાલતું, પણ એ સમયે કેટલાક નાના નાના આંદોલનો પણ ભારત દેશમાં થયેલા હતા, જે લોકોએ આખા ભારત દેશનું ધ્યાન ખેંચ્યું છે. અને આ નાના નાના આંદોલનોમાં આપણી માટે અગત્યનું એક આંદોલન એટલે કે સત્યાગ્રહ, એટલે કે ઓગણીસો ને ત્રેવીસ ચોવીસ ગુજરાતમાં થયેલો એક સત્યાગ્રહ, બોરસદ સત્યાગ્રહ. કયો સત્યાગ્રહ? બોરસદ સત્યાગ્રહ. બાવીસ પછીની આ ઘટના, હે ત્રેવીસ ચોવીસ કયો સત્યાગ્રહ થયો છે? બોરસદ સત્યાગ્રહ. હવે એવું ના માની લેતા કે બહુ મોટો સત્યાગ્રહ હતો, ઓહો ત્રેવીસ ચોવીસ બે વર્ષ ચાલ્યો છે. ના, ડિસેમ્બર ઓગણીસો ત્રેવીસ માં ચાલુ થયો છે, જાન્યુઆરીમાં પતી ગયો છે. ખ્યાલ આવે છે? એટલે કઈ મોટો નથી. પણ પ્રશ્ન એ છે કે આ સત્યાગ્રહ થયેલો કેમ? કેમ થયેલો બોરસદ સત્યાગ્રહ?
ડાકુઓનો ત્રાસ હતો.
ડાકુઓનો ત્રાસ હતો, બરાબર છે. ઓકે
ત્યાંથી પૈસા વધારી દીધા કરના.
ઓકે, કરના પૈસા વધારી દીધા, બરાબર છે, ધ્યાન આપજો. બોરસદ અત્યારે આણંદમાં આવ્યું, જે તે સમયે આ ખેડા જિલ્લાનો ભાગ હતો અને આખા ખેડા જિલ્લામાં એ સમયે ચોર લૂંટારાઓનો ત્રાસ હતો. પણ એમાં પણ બોરસદની જો હું સ્પેસિફિકલી વાત કરું તો બોરસદને એની આજુબાજુના જે વિસ્તારો હતા ત્યાં એક લૂંટારો હતો જેનું નામ હતું બાબર દેવા. શું નામ હતું? બાબર દેવા. આ બાબર દેવાની ટોળીનો જબરદસ્ત ત્રાસ હતો. બાબર દેવાની વાત એવી હતી કે બાબર દેવા શરૂઆતમાં ચોરી, લૂંટફાટ આવી બધી થોડી ઘટનાઓ જોડે જોડાયેલો હતો. બાબર દેવાની ધરપકડ થયેલી હતી અને છેલ્લે પછી બાબર દેવાને છોડી મૂકવામાં આવેલો હતો ડેલીના જામીન ઉપર. જયકાંત શિકરે રોજ આકે સાઈન કરકે જાના, ખ્યાલ આવે છે? તો એને ડેલીના જામીન ઉપર છોડી દેવામાં આવેલો. પણ હવે થયું એવું કે બાબર દેવાના ત્યાં કોઈ પ્રસંગ બસંગ આવ્યો હશે એના ત્યાં કોઈક, તો આ ભાઈ પ્રસંગ માણવા જતો રહ્યો અને ઘણા દિવસ સુધી એ પેલી જે ડેલી પેલું જે સહી કરવા જવાનું હોય પોલીસ સ્ટેશને, તો એ ગયો નહીં. પોલીસ વાળાએ તપાસ કરી પણ બાબર દેવા મળ્યો નહીં. બાબર દેવા મળ્યો નહીં એટલે પોલીસે મેજિસ્ટ્રેટ સામે આ વાત મૂકી. મેજિસ્ટ્રેટ જે હતો એને બાબર દેવાના જામીન રદ કરી નાખ્યા. કીધું કે હવે આને ગમે તે રીતે પકડો અને પકડીને જેલમાં નાખી દો.
બાબર દેવા જે હતો એને આ સમાચાર મળ્યા કે ભાઈ તારા જામીન હવે રદ થઈ ગયા છે, હવે તું જેવો જઈશ એટલે પકડીને તને જેલમાં નાખી દેશે. તો બાબર દેવા કીધું તો કઈ વાંધો નહીં, તો હું જઈશ નહીં, હું પકડાઈશ નહીં, હું મારો જૂનો બિઝનેસ ફરીથી શરૂ કરીશ. આત્મનિર્ભર ભારત યોજના અંતર્ગત બાબર દેવાએ એનો જૂનો બિઝનેસ ફરીથી શરૂ કર્યો અને આ વખતે બાબર દેવા ટુ પોઈન્ટ ઓ વર્ઝન હતું. ખ્યાલ આવે છે? આ વખતે બાબર દેવા ઓર ખતરનાક થઈ ચુકેલો હતો. આ વખતે તો બાબર દેવાએ મર્ડર કરેલા, મર્ડર કરેલા, ખૂન ખરાબા ઉપર આવી ગયેલો બાબર દેવા. કોરોનાનું ટુ પોઈન્ટ ઓ વર્ઝન હતું આ ભાઈ. હે, એટલે બાબર દેવાની ટોળીઓનો જબરદસ્ત ત્રાસ. પણ બાબર દેવા પાછો હતો એથિકલ લૂંટારો, એથિક્સ હતા કેટલાક. હા, જો કોઈ સ્ત્રીઓ જતી હોય, બાબર દેવાની આખી ટોળી ઉભેલી હોય, બાબર દેવા ઉભેલો હોય, સ્ત્રીઓ જતી હોય, બાળકીઓ જતી હોય, હે ગમે તેવી સ્ત્રી જતી હોય, સ્ત્રીને કોઈ દિવસ કંઈ કરવાનું નહીં, આરામથી સ્ત્રીઓ જઈ આવી શકે. બીજું, કોઈ પંડિત હોય, બ્રાહ્મણ હોય તો એને કોઈ દિવસ કંઈ કરવાનું નહીં. પંડિત, પુરોહિત, બ્રાહ્મણ કોઈ હોય તો એને તો પકડે, બોલાવે, બેસાડે, જમાડે. પેલો કેવું જમીન આવ્યો છું, અરે બેસ, જમીન આવ્યો જ વાળી, કા જમીન જ જવાનું છે. આને આજમાં આજમની બે ગોળી આપી દેજો પછી, હે પણ જમીન જ જવાનું છે, મારે પુણ્ય લેવાનું છે કે. તો પંડિત હોય તો એને બીજા એને કઈ ના કરે. પણ હા, આ સિવાયનો જો કોઈ પકડાય તો એની ખેર નથી. એટલે બાબર દેવાને એની ટોળીઓનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જતો હતો. એટલે પબ્લિક કંટાળેલી, પબ્લિકે સરકારને અરજી કરી કે અમારા ત્યાં ચોર લૂંટારાનો ત્રાસ છે, અમારા ત્યાં ચોર લૂંટારાનો ત્રાસ છે, તો એની સામે અમારું રક્ષણ કરવામાં આવે, સરકાર એની માટે કંઈક પગલાઓ ભરે. તો સરકારે પણ કીધું કે પ્રજાની સેવા કરવા માટે અંગ્રેજ સરકાર હંમેશા તત્પર છે, તમે ચિંતા ના કરશો. આ લૂંટારાઓથી તમારું રક્ષણ કરવા માટે અમે એક્સ્ટ્રા એક પોલીસ દળ નિયુક્ત કરી રહ્યા છે, અને આ પોલીસ દળ જે અમે નિયુક્ત કરી રહ્યા છે, આ પોલીસ દળ અમે જે નિયુક્ત કરી રહ્યા છે એનો ખર્ચો લગભગ બે લાખ સિત્તેર હજાર રૂપિયા જેટલો છે અને એ તમારે આપવાનો છે. ઓકે, હવે જો આંકડો વળી લખાયેલો છે, ઘણા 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 પુસ્તકોમાં બે સિત્તેર લખાયેલો છે, ઘણામાં અઢી જેટલો લખાયેલો છે. ઓકે, રાઉન્ડ ફિગર કરીને ઘણા અઢી લાખ લખ્યો છે અને ઘણા પુસ્તકોની અંદર એને બે લાખ સિત્તેર, ક્યાંક બે લાખ પંચોતેર આવો લખ્યો છે. આપણે અઢી લાખ યાદ રાખવું રાઉન્ડ ફિગર કરીને. તો કે આનો ખર્ચો લગભગ અઢી લાખ રૂપિયા જેટલો છે. અને વ્યક્તિ દીઠ, અને આ જે એક્સ્ટ્રા પોલીસ દળ જે નિયુક્ત કર્યો કે એનો ખર્ચો જે અઢી લાખ રૂપિયા જેટલો હતો, આ નાખ્યો બોરસદની પ્રજા ઉપર. અને વ્યક્તિ દીઠ આ ખર્ચો થતો હતો લગભગ અઢી રૂપિયા જેટલો. કેટલો? અઢી રૂપિયા જેટલો. એટલે આ અઢી રૂપિયા જેટલો ટેક્સ પ્રજાના માથે નાખવામાં આવ્યો.
જેને કહેવાતો હૈડિયા વેરો. શું કહેવાતો? હૈડિયા વેરો. ઓકે, અઢી રૂપિયા જેટલો ટેક્સ પ્રજાના માથે નાખવામાં આવ્યો, જેને હૈડિયા વેરો કહેવામાં આવતો. એટલે ઘરે જો તમે દસ જણા છો, સોરી કે ચાર જણા છો લો ને, તો અઢી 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 તમારે દસ રૂપિયા આપવાના છે. એ સમય દસ રૂપિયા એટલે બહુ મોટી રકમ કહેવાય ભાઈ. હે ભાઈ, પેલા તો મારો પ્રશ્ન છે કે આને હૈડિયા વેરો કેમ કીધો? હે, અને હૈડિયા વેરો કેમ કીધો આપણે? ધ્યાન આપજો. હૈડિયા વેરો આપણે આને એટલા માટે કીધો છે દોસ્તો, છોકરો જ્યારે સોળ વર્ષનો થાય ને એટલે એને ગળે એક હાડકું નીકળે. અહીંયા જે હાડકું નીકળે એને કહેવાય હૈડિયો. હે, ઘણા ભાઈ ઘણા લોકોને દેખાતો હોય ગળે, ઘણાને ના પણ દેખાતું હોય. અને શાહરુખ ખાનને જોશો ને તો એને અહીંયા આમ ખાસ આમ દેખાય, આમ હલતું હોય, તો એમાં પકડ ને ભાઈ અહીંયા કે ક્યાંનું હલે છે. હે, હા, તો એને કહેવાય હૈડિયો. અને આ વેરો પરાણે પરાણે પ્રજા ઉપર થોપવામાં આવેલો. હે, પરાણે પરાણે પ્રજા ઉપર આ વેરો થોપવામાં આવેલો હતો. અને આ વેરાની ખાસિયત હતી કે ઘરના દરેક વ્યક્તિ દીઠ થોપવામાં આવેલો, તો વ્યક્તિ દીઠ અઢી રૂપિયા જેટલો થતો હતો. પણ વ્યક્તિ દીઠ કેટલા? તો કે સોળ વર્ષથી ઉપરના જે છે, વ્યક્તિ દીઠ સોળ વર્ષથી ઉપરના જેટલા લોકો છે એને આ વેરો ભરવાનો છે. અને સોળ વર્ષે બધાને અહીંયા હૈડિયો નીકળે. આપણે ગુજરાતીમાં ઘણી વાર એવું કહેતા હોય કે હું બોલીશ નહીં ને તારો હૈડિયો દબાઈ દઈશ, ગળું દબાઈ દઈશ. અને આ પરાણે પરાણે થોપવામાં આવેલો એટલે જેને લોકોનું ગળું જ દબાઈ રહ્યો હતો આ વેરો, એટલા માટે લોકોએ આને પ્રેમથી નામ આપી દીધેલું હૈડિયા વેરો. બાકી આનું કઈ ઓફિશિયલ નામ નતું. આપ સબકો હૈડિયા વેરા દેના પડેગા એવું નતું ભાઈ. ભાઈ સમજાય છે? હે, તો આ હૈડિયા વેરો ને હૈડિયા વેરો આવું નામ કેમ છે હવે ખબર પડી ને? આ એક પ્રકારનો ટેક્સ જ છે. આ કેવું એટલા માટે જરૂરી છે, તમારી ચોપડીમાં તો એટલું જ લખી છે, લખ્યું હશે કે ભાઈ હૈડિયા વેરો નાખવામાં આવેલો, હૈડિયા વેરોનો સંબંધ કયા આંદોલન જોડે છે, કયા સત્યાગ્રહ જોડે છે. પણ હવે તમને ખબર પડી કે કેમ હૈડિયા વેરો. ક્લિયર? હે, ઠીક છે, આગળ વધીએ દોસ્તો. તો પબ્લિકે ના પાડી ભાઈ, લઈ જાઓ પોલીસ તમારી પાછી. અને આ તો ખોટી જ વાત છે ને ભાઈ. આજે માની લો કે અમદાવાદની અંદર ચોર લૂંટારાનો ત્રાસ વધી જાય અને અમદાવાદની પબ્લિક સરકારને રિક્વેસ્ટ કરે તો ભૂપેન્દ્ર પટેલ સાહેબ એવું કહેશે કે હા, અમે તમારા રક્ષણ માટે એક્સ્ટ્રા પોલીસ દળ હવે નિયુક્ત કરી રહ્યા છે. અને આ એક્સ્ટ્રા પોલીસ દળ જે છે એનો ખર્ચો સો કરોડ રૂપિયા છે, જે અમદાવાદની પબ્લિકે ચૂકવવાનો છે. વ્યક્તિ દીઠ બધાએ ઘરેથી પાંચસો પાંચસો રૂપિયા આપવાના છે, હજાર હજાર આપવાના છે, એવું કહેશે ભૂપેન્દ્ર પટેલ સાહેબ? એ તો સરકારની જવાબદારી છે ભાઈ તમારું રક્ષણ કરવાની. પણ આમાં મૂળ મુદ્દે કહાની કઈ નથી. કહાની એટલી જ હતી કે સરકારને એક મોકો મળી ગયો પ્રજા પાસેથી પૈસા ઉઘરાવવાનો. કેમ કે આમની તો નીતિ જ છે કે ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ કરો.
એટલે પ્રજાએ આ વાતનો વિરોધ કર્યો. સરકારે કીધું હવે તો પોલીસ આવી ગઈ, હવે તો બધાએ ભરવો જ પડશે. હે, અને પરાણે પરાણે સરકારે આ વેરો ઉઘરાવવાનો ચાલુ કર્યો. એ સમયે સ્થાનીય નેતાઓમાં એક મોટું નામ હતું દરબાર ગોપાલદાસ. તો દરબાર ગોપાલદાસ જે હતા એમના નેતૃત્વમાં પણ પ્રજાએ આ વાતનો વિરોધ કર્યો, પણ સરકાર વાત માની નહીં. દરબાર ગોપાલદાસ જે હતા એમણે કીધું કે હજુ વધુ યોગ્ય હાથોમાં આપણે આ આંદોલનનું નેતૃત્વ સોંપવું પડશે. બોલે બોલો કોને બોલાવા છે? એટલે એક મોટું નામ તો ગાંધીજી છે. હે, ગાંધીજી એ સમય આવી શકે એમ હતા નહીં, એટલે ગાંધીજીના ખાસ રાઈટ હેન્ડ એમના અનુયાયી કોણ? સરદાર વલ્લભભાઈ પટેલ. એટલે વલ્લભભાઈ પટેલને બોલાવવામાં આવ્યા. વલ્લભભાઈ પટેલ જે હતા એમણે પણ સરકારને અરજી કરી કે ભાઈ આ વેરો માફ કરી દેવામાં આવે, આ છે તે છે, પણ સરકાર આ વાત માનતી નથી. એટલે વલ્લભભાઈ પટેલ બોરસદના ગામે ગામ ફરી વળ્યા અને કીધું કે સરકાર તમારી પાસેથી અયોગ્ય રીતે વેરો ઉઘરાઈ રહી છે, તો કોઈએ સરકારને વેરો ભરવાની જરૂર નથી. આપણે સરકારની સામે સંપૂર્ણ અહિંસક રીતે નાકરની લડત ચલાવીશું. અને નાકરની લડત થઈ ગઈ શરૂ. એટલે કહાની હવે એ જ જૂની ચાલુ થઈ. જેવો કર ભરવાનો બંધ કર્યો એટલે સરકારી અમલદારો કર ઉઘરાવવા માટે ગામે ગામ આવવા લાગ્યા. જેવા પેલા લોકો કર ઉઘરાવવા માટે ગામે ગામ આવે એટલે એ જ પુરુષો જે છે બધા ઢોર ઢાખર લઈને બધા ખેતરોમાં ક્યાં ને ક્યાં ઘૂસી જાય. હે, પેલો સરકારી અમલદાર દોડતો, એ ભાઈ તારો વેરો બાકી, વેરો બાકી, પેલો દોડે જ જાય, દોડે જ જાય અંદર. હે, સ્ત્રીઓ જે છે વાસણ બાસણ બધું લઈ લઈને અંદર ઘૂસી જાય. હે, અંદરથી મારી દે તાળું, પેલો જાય ખકડાવે, એ બેન વેરો, બેન વેરો, અને બેન આપે વેરો. બેન હું ભરી દઈશ, મેં હું ભરી દઈશ અઢી રૂપિયા, તમે બંધ કરો, બંધ કરો તમે કે. હે, અને ભાઈ આંદોલન શરૂ થઈ ગયું. મેં તમને કીધેલું તમને દેખાય છે આમ બે વર્ષ, પણ એટલો બધો નહીં ચાલ્યો. માંડ ગણીને આ વીસ દિવસ ચાલ્યું છે. ડિસેમ્બરમાં શરૂ થયું છે આંદોલન, જાન્યુઆરીમાં પતી ગયું છે. કેમ કે લોકોએ વેરો ભરવાની ના પાડી, ના કરની લડત શરૂ થઈ. લોકોએ ધડ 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 કરતા જોડાવા લાગ્યા. હવે લોકોને મજા આવવા લાગેલી આવા આંદોલનમાં, ઓકે વેરો નહીં ભરવાનો, સરકારનો વિરોધ કરવાનો, લોકોને મજા આવવા લાગેલી. તો સરકાર જે હતી એ અહીંયા ઝૂકી જાય છે અને સરકાર તરત જ આ અન્યાયી અયોગ્ય વેરો હટાવી લે છે. વલ્લભભાઈ પટેલે કીધું પણ અહીંયા વાત પતી નથી જતી, તમે આઠસો રૂપિયા ઉઘરાઈ લીધા છે, એ પાછા લાવો. તો વલ્લભભાઈ પટેલ એ લઈ આયા પાછા. ક્લિયર? તો કયો સત્યાગ્રહ તમારો? બોરસદ સત્યાગ્રહ. ક્લિયર? એના પછી આગળ વધીએ. એના પછીનો બીજો આપણો એક સત્યાગ્રહ બોરસદ પછીનો, હે, એ છે બારડોલી સત્યાગ્રહ. બારડોલી સત્યાગ્રહ ઓગણીસો ને અઠ્યાવીસ, ગુજરાતનો એક બીજો પ્રમુખ સત્યાગ્રહ બારડોલી સત્યાગ્રહ. કેમ થયેલો બારડોલી સત્યાગ્રહ? કેમ થયેલો?
તું જ કહી દે ને, હવે પૈસા શાના ભર્યા છે? હે, મન કી બાત ધ્યાન આપજો. હે, બારડોલી સત્યાગ્રહ કેમ થયેલો? બારડોલી સત્યાગ્રહ ભાઈ, બારડોલી ક્યાં આવ્યું? સુરત. બારડોલીમાં થયું એવું કે અચાનક જમીન મહેસૂલમાં બાવીસ ટકા જેટલો વધારો ઝીકાઈ ગયો. કેટલા ટકા? બાવીસ ટકા. એટલે માની લો કે તમારે આ વર્ષે લાખ રૂપિયા મહેસૂલ ભરવાનું હતું, તો એની જગ્યાએ તમારે એક લાખ બાવીસ હજાર ભરવાનું છે. જમીન મહેસૂલમાં અચાનક જ બાવીસ ટકા જેટલો વધારો ઝીકાઈ ગયો. પબ્લિક આમ સવાર સવારમાં છાપા ખોલ્યા તો ઓહો, આટલો બધો વેરો શાનો, આટલું બધું લાઇટ બિલ શાનું આવી ગયું? બાપાએ તો પકડીને છોકરાને ટીચી જ નાખ્યો કે તે તે જ આ એસી ચાલુ રાખ્યું લાગે છે આખી રાત. એવું નતું, ખાલી વાત છે કે એ સમયે એસી હતા, પાછા અમુક તો સાચું માની લેશે. બાવીસ ટકા જેટલો પગાર વધારો, એટલે પગાર વધારો ક્યાં કે બાવીસ ટકા જેટલો મહેસૂલમાં વધારો કેમ થઈ ગયેલો? વાત એવી હતી કે બારડોલીની અંદર એ સમયે કર આકરણી કલેક્ટર હતા, જેમનું નામ હતું જયકર. શું નામ હતું? જયકર. નામમાં જ કર છે, ખબર જ હતી એમના ફેમિલી વાળાને કે આ મોટો થઈને આ જ કામ કરવાનો છે. હે, તો આ કર આકરણી કલેક્ટર હતા જયકર, ને જયકર જે હતા એને હિસાબોમાં ગફલું માર્યું. એને શું કર્યું કે આ બારડોલીની જે કુલ જમીન હતી, આ કુલ જમીનની કહેવાય છે પંદર ટકા જમીન એ સમયે ગણોત જમીન હતી. કેટલા ટકા? પંદર ટકા ગણોત જમીન, એટલે કે સરકારની માલિકીની કેટલીક જે જમીન, હે, કોની માલિકીની? સરકારની માલિકીની જમીન. અને સરકાર, ભાઈ સરકાર તો ખેતી કરવા આવવાની નથી આ પોતાની માલિકીની જમીન પર, તો સરકાર શું કરતી કે આ જે જમીન હોય એ ગરીબ ખેડૂતોને આપી દેતી કે તમે ખેડવાના ઉપર. પણ હા, તમે સરકારની જમીન ઉપર ખેડી રહ્યા છો તો તમારે થોડું એક્સ્ટ્રા મહેસૂલ ભરવાનું રહેશે, કેમ કે તમારી પોતાની નથી, તમે સરકારની જમીન ઉપર ખેડી રહ્યા છો. તો આવી ગણોત જમીન કેટલી હતી? પંદર ટકા. પણ પેલા જયકરે ગફલું શું માર્યું કે આણે પંદર ટકાની જગ્યાએ જ્યારે કરની ગણતરી કરવાની હતી તો આણે પંદર ટકાની જગ્યાએ આને ગણી નાખી પચાસ ટકા. હે, પચાસ ટકા જેટલી ગણી નાખી અને પાછું વર્ષનું મહેસૂલ ગણવાનું હોય એની જગ્યાએ ભૈયા સાત વર્ષ જેટલું મહેસૂલ ગણી નાખ્યું. અને એના લીધે થયું એવું કે ઓવરઓલ બારડોલીને લઈને આખું ઓવરઓલ જો તમે જોવા જાઓ તો જમીન મહેસૂલમાં કેટલા ટકાનો વધારો ઝીકાઈ ગયો? બાવીસ ટકાનો. ભાઈ સમજાય છે? હે, ખ્યાલ આવે છે? સમજાયું? પાછા તમને આ બાજુ ધ્યાન આપજો. તો હવે આ તો હિસાબોમાં ગફલું હતું. હવે એ સમયે સ્થાનીય નેતામાં એક બહુ મોટું નામ હતું. હે, એ સમયે સ્થાનીય નેતાઓ જે હતા એની અંદર એક મોટું નામ કુંવરબાઈજી મહેતા. એટલે કુંવરબાઈજી મહેતા જે હતા, પબ્લિક એમની જોડે પહોંચી. કુંવરબાઈજી મહેતાએ સરકારને અરજી કરી કે ભાઈ, તમારાથી ભૂલ થઈ છે કરની ગણતરીમાં, એટલે આવો વધારો થઈ ગયો છે, પ્લીઝ આ વધારો પાછો ખેંચો. સરકાર એ કરવા તૈયાર નથી, કેમ કે સરકારને તો ભાઈ ગમે તે રીતે એને તો વધુ મહેસૂલ ઉઘરાવવામાં જ રસ છે, એટલે સરકાર આ વધારો પાછો લેતી નથી. કુંવરભાઈજી એમની રીતે પ્રયત્ન કરી દીધા પણ કંઈ થયું નહીં. એટલે કુંવરબાઈજી મહેતા જે છે એમણે રાની પરજ ખાતે એક બહુ મોટી સભાનું આયોજન કર્યું. બહુ બધા ગામોના નાના મોટા પ્રતિનિધિઓના અંતે બધા અહીંયા હાજર હતા. અને કુંવરબાઈજી મહેતાએ કીધું કે જો સરકાર તો માનતી નથી આપણી વાત, જો તમારે બધાએ ન્યાય માટે લડવું હોય તો આપણે લડત આપીએ, એક બહુ મોટું જન આંદોલન ચલાવીએ, અને આ જન આંદોલન ચલાવવા માટે કોઈ મોટા નેતાને આપણે બોલાવીએ, યોગ્ય હાથોમાં પ્રતિનિધિત્વ સોંપીએ. શું તમે બધા લડવા તૈયાર છો? બધાએ કીધું હા, અમે તૈયાર છીએ. તો બોલો કોને બોલાવા છે આપણે? અને બધા એક શ્વાસે એક જ નામ દીધું, વલ્લભભાઈ પટેલ. વલ્લભભાઈ પટેલ એ સમયે ખેડા જિલ્લાની પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ હતા અને આખો ખેડા જિલ્લાથી દક્ષિણનો આખો જે બેલ્ટ હતો એના ઉપર વલ્લભભાઈ પટેલની એક જબરદસ્ત પકડ હતી, હોલ્ટ હતો એમનો જબરદસ્ત. તો બધા એક શ્વાસે એક જ નામ દીધું, વલ્લભભાઈ પટેલ. એટલે વલ્લભભાઈ પટેલને બોલાવી લેવામાં આવ્યા. વલ્લભભાઈ પટેલ જે હતા એમણે સરકારને અરજી કરી કે ભાઈ તમે અયોગ્ય રીતે આ મહેસૂલ ઉઘરાઈ રહ્યો છો, આવી આવી ભૂલ છે, એટલે આટલો આ વધારો થઈ ગયો છે, આ વધારો પાછો ખેંચો. પણ સરકાર પાછો ખેંચતી નથી. એટલે વલ્લભભાઈ પટેલ એ જ ગામે ગામ ફરી વળ્યા, કીધું કે સરકાર તમારી પાસેથી અયોગ્ય રીતે મહેસૂલ ઉઘરાઈ રહી છે, તો કોઈએ મહેસૂલ ભરવાની જરૂર નથી, આપણે સરકારની સામે સંપૂર્ણ અહિંસક રીતે જન આંદોલન ચલાવીશું, આપણે ચલાવીશું ના કરની લડત. વલ્લભભાઈ પટેલના ભાષણો શરૂ થયા ગામે ગામની અંદર. બારડોલીના લોકોનું નોંધવું છે, કેવું છે કે વલ્લભભાઈ પટેલે એ સમયે એવા ભાષણો આપ્યા છે કે મરદામાં પ્રાણ ફૂંકાઈ જાય. નાકરની લડત શરૂ થઈ ગઈ. જેવું આ લોકોએ મહેસૂલ ભરવાનું બંધ કર્યું એટલે એ જ કહાની બની. સરકારી અમલદારો, હે સરકારી અમલદારો જે છે મહેસૂલ ઉઘરાવવા માટે આવવા લાગ્યા. જેવા પેલા મહેસૂલ ઉઘરાવવા માટે આવે, હવે હે વલ્લભભાઈ પટેલ છે પાછા, એટલે આમણે પાછું આયોજન જબરદસ્ત કર્યું છે. વલ્લભભાઈ પટેલ આયોજન જબરદસ્ત કર્યું છે. ગામે ગામ જાય અને ત્યાં પાછા પેલા ચાર રસ્તે પેલા જે નવરા બેસી રહેતા હોય ને, પેલા માવા મસળતા, એ બધા પકડે, આમાં ઓકે, કાલથી કોઈ અહીંયા ચાર રસ્તે દેખાવા ના જોઈએ તમે, તમારે બધાએ ગામના છેવાડે જતું રહેવાનું, ગામની અંદર પ્રવેશવાના જે રસ્તાઓ છે તમારે બધાએ ત્યાં જતું રહેવાનું, હે છાપરા ઉપર એના ઉપર ચડી જવાનું, ઝાડ ઉપર ચડી જવાનું, ડોલ લઈને ચડી જવાનું, થાળી લઈને ચડી જવાનું. કેમ કે જેવું આપણે મહેસૂલ ભરવાનું બંધ કરીશું એટલે સરકારી અમલદારો મહેસૂલ ઉઘરાવવા માટે આવશે. જેવા તમે દૂરથી એમને આવતા જુઓ એટલે તમારે ઢોલ પીટી દેવાનો, એટલે ગામના લોકોને સમય મળે.
તમારે ઢોલ પીટી દેવાનો એટલે તરત જ બધા પુરુષો જે છે ઢોલ ઢાકર લઈને બધા ભાગીને ખેતરોની અંદર જતા રહે. બધી સ્ત્રીઓ જે છે બધી ઘરમાં ઘૂસી જાય, વાસણ વાસણ લઈને બધું ઘરમાં અંદરથી મારી દે તાળું. સરકારી અમલદારો જયારે ગામમાં આવે તો ગામ આખું સુમસામ, પેલો ગબ્બર આવ્યો કેવો સીન થાય, બસ એવું થાય. અને પછી સરકારી અમલદારો પેલું બાયણું ખકડાવે, બેન મહેસૂલ, બેન મહેસૂલ. અને આ તો પાછું સુરત છે, બેન આપે મહેસૂલ. ખ્યાલ આવે છે? હે ભાઈ, ધ્યાન આપજો. ઇવન વલ્લભભાઈ પટેલ એમણે જાસૂસી તંત્ર ઊભું કર્યું, જાસૂસી તંત્ર ઊભું કર્યું. આ જાસૂસો ધ્યાન રાખે બધું જ કે ગામનો કોઈ માણસ મહેસૂલ ના ભરી આવે. કચેરીઓમાંથી પણ માહિતીઓ લઈ આવે કે આજે ગામના લોકો, એટલે કે આ કચેરીઓમાંથી માહિતી લઈ આવે કે આજે આ લોકો કયા ગામ ઉપર રેડ પાડવાના છે. હે, કચેરીઓમાંથી બધી માહિતી લઈ આવે ગમે તે રીતે. એટલે આ જાસૂસો બધાને એક્ટિવલી બધા ફરતા હોય, ખબર પડે કે આજે આ ફલાણા ફલાણા ગામમાં રેડ પડવાની છે, તો ગામવાળાને જઈને એલર્ટ કરી આવે કે ધ્યાન રાખજો, આજે તમારા ગામ ઉપર રેડ પડી શકે એમ છે, સરકારી અમલદારો અહીંયા આવી શકે એમ છે. એટલે ગામવાળા બધા એલર્ટ જ હોય, કોઈએ બહુ કંઈક બહાર કાઢ્યું જ ના હોય, હે, ભાગવાની તૈયારીમાં જ હોય, સ્પોર્ટ્સ શૂઝ પહેરી બધા રેડી જ બેઠા હોય કે આ ખ્યાલ આવે છે. હે, સ્પીકરોમાં ભાગ મિલખા ભાગ વાગતો જ હોય, ખ્યાલ આવે છે. હે, ઇવન આ ધ્યાન રાખે કે ભાઈ ગામનો કોઈ માણસ મહેસૂલ ના ભરી આવે, જાસૂસો આ પણ ધ્યાન રાખે. કેમ કે હશે ને કોઈ ગામની અંદર કોઈ વ્યક્તિ હશે, તવંગર હશે, પૈસો હશે એની જોડે, ને એમ હોય કે લાઈન ભાઈ હું મહેસૂલ ભરું, હું આ બધી ઝંઝટોમાંથી છૂટું. હે, તો લોકો એ ધ્યાન રાખે કે આ ભાઈ જઈ મહેસૂલ ના ભરી આવે, કેમ કે જો આ મહેસૂલ ભરવા જશે તો સરકારનો હાથ ખુલશે કે આણે મહેસૂલ ભર્યું છે બીજાય ભરશે. એટલે એને કોઈને સરકારને ઉઘરાવાય નહીં દેવાનું અને કોઈને ભરવાય નહીં દેવાનું. એટલે ગામમાં આવો કોઈ શંકાસ્પદ વ્યક્તિ લાગતો હોય કે આ મહેસૂલ ભર્યા એમ લાગે છે, તો પેલા લોકો જઈને કહી આવે કે જો ભાઈ તમારા ગામનો ફલાણો ફલાણો વ્યક્તિ, પેલો ભીખલો, હે, આ મહેસૂલ ભર્યા આવે એમ લાગે છે, એને જરા સમજાઈ દેજો. એટલે ગામવાળા બધા ટોળે ટોળું વળીને જાય પેલા ઘરે. ગામમાં તો બધા આવા ના હોય ને, ભીખલા ભાઈ ના તે ના તે, તો જઈને બધા કહી આવે કે જો ભાઈ ભીખા, તે જો મહેસૂલ ભર્યું તો ગામમાં તારો બહિષ્કાર, તને કોઈ બોલાવશે નહીં, હે, તને કોઈ બોલાવશે નહીં, તારા ત્યાં કોઈ વાટકી વ્યવહાર નહીં કરે, તારા ત્યાં કોઈ દીકરી નહીં આપે. વાટકી વ્યવહાર ખ્યાલ છે ને? આપણા ગુજરાતીમાં કોઈક સારું બને ઘરે તો આપણે બાજુવાળાને ત્યાં મોકલાઈએ, કેમ કે આપણે મોકલાયું હશે તો જ ત્યાં કંઈક બનશે તો અહીંયા આવશે ને. હે, ધ્યાન આપજો. તો કે તારા ત્યાં કોઈ તારે કોઈ વ્યવહાર રાખશે જ નહીં તારી જોડે કોઈ. એટલે પેલો વ્યક્તિ જે મહેસૂલ ભરવા જતો હોય, વિચારતો હોય, તો એ જાય નહીં, કેમ કે રહેવાનું આ લોકો જોડે જ આખી જિંદગી. મૂળ મુદ્દે સરકારને મહેસૂલ ઉઘરાવાય નહીં દેવાનું અને કોઈને ભરવાય નહીં દેવાનું.
અને આનું જ પરિણામ હતું કે તાત્કાલિક રિઝલ્ટ બહાર આવી ગયું. સરકારે પરાજય સ્વીકારી લીધો પોતાનો, સરકારે ભૂલ સ્વીકારી લીધી અને આ બાવીસ ટકા જેટલો જે વધારો થયેલો તો એને કરી દેવામાં આવ્યો માફ. આ કયો સત્યાગ્રહ છે તમારો? બારડોલી સત્યાગ્રહ. વલ્લભભાઈ પટેલે અહીંયા જે નેતૃત્વ પૂરું પાડેલું હતું, પ્રજા તો ખુશ ખુશ હતી. હે, કહેવાય છે સભા ભરાયેલી હતી અને આ સભાની અંદર બહેનો જે હતી એ બધા વલ્લભભાઈ પટેલના નેતૃત્વથી એનાથી પ્રભાવિત થઈને બારડોલીની બધી બહેનો જે છે એમણે વલ્લભભાઈ પટેલને પુષ્પ હારમાળા પહેરાવી અને બહેનોએ વલ્લભભાઈ પટેલને બિરુદ આપ્યું સરદાર. સરદાર, આ અમારા સરદાર છે, નાયક છે, અમારા હીરો છે. ખ્યાલ આવે છે? હે, તો એમને સરદારનું બિરુદ અહીંયા આપવામાં આવ્યું. નોર્મલ ચોપડીમાં આવું જ લખ્યું છે કે બારડોલીની બધી બહેનો જે છે એમણે વલ્લભભાઈ પટેલને આવું બિરુદ આપેલું સરદાર. અને પેલી વખતે પૂછી લીધેલું ભીખીબેન. ભીખીબેન ને ભીખાભાઈ જોડે કોઈ સંબંધ નથી. ખ્યાલ આવે છે? હા, આ ખાલી માત્ર ને માત્ર એક હાઇપોથેટિકલ એક્ઝામ્પલ છે કે પેલા ભીખાભાઈ હે પાછા સેટ બેઠા બેઠા સેટ કરશે કે અચ્છા તો પેલા, હા, ખ્યાલ આવે છે? હે, તો આ ભીખીબેન એમને સૌથી પહેલા સરદાર કીધેલા અને વચ્ચે તો પછી મેં બીજા એના પછીના તો બે ત્રણ ડેટાઓ ફેંદેલા, એમાં બીજા અલગ અલગ નામો હતા, પણ એ છાપામાં એ સમયે નામ આપેલું ભીખીબેનનું. ઠીક છે, અને એ સમયે આન્સર એ હતો. તો આ વાત થઈ ગઈ તમારા બારડોલી સત્યાગ્રહની. અને હવે અહીંયાથી આપણે આગળ વધીશું, પણ આજે નહીં, આજ માટે આટલું જ. બીજી ચર્ચાઓ આપણે કરીશું નેક્સ્ટ લેક્ચરમાં. મળે દોસ્તો, see you in the next lecture.